આજે હું તમારી સાથે ભરેલા રીંગણા બટેટાના શાકની રેસીપી શેર કરીશ. આપણે આ મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે અને આ રીતના રીંગણ લીધેલા છે. બટેટાને છોલી લઈશું. આપણે બધા બટેટાને છોલી લીધા છે. આ રીતે ઉપરનો ભાગ કટ કરી અને રીંગણને આ રીતથી ડીટિયાથી અલગ કરી લઈશું. રવૈયામાં જે મસાલો ભરવાનો છે એની તૈયારી કરી લઈએ. એક વાટકી શિંગદાણા છે, શેકેલા લીધેલા છે મેં. તીખું અને મીઠું mix chavanu આવે છે, 2 થી 3 ચમચી લીધેલું છે. papdi ghanthiya છે, એક વાટકી લીધેલા છે. 2 થી 3 ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. હવે આને આપણે દરદરું પીસી લઈએ. હવે આને પ્લેટમાં નીકાળી લઈએ. હવે આપણે આમાં બેઝિક મસાલા હોય છે એ ઉમેરી દઈએ. આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. 8 થી 10 કળી લસણની અને 2 થી 3 લીલા મરચાં ખાંડીને રાખેલા છે એ ઉમેરી દઈશું. સમારીને રાખેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણા રેગ્યુલર બેઝિક મસાલા જે છે એ ઉમેરી દઈએ. લાલ મરચું પાવડર તમારી તીખાશ પ્રમાણે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે આ ભરેલા શાકમાં ધાણા જીરું પાવડરનો ઉપયોગ થોડો વધારે કરીશું. હળદર પાવડર છે. અહીંયા તમે શુગરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા તીખું મીઠું ચવાણું મિક્સ કરેલું છે એટલે એમાં મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો. હવે મસાલાના બાઇન્ડિંગ માટે આપણે તેલ ઉમેરી દઈશું. હાથની મદદથી સરસ મસાલાને મિક્સ કરી લઈએ. આપણે રવૈયાને 2 થી 3 પાણી ધોઈ લીધેલા છે. આ રીતે પાણી ભરેલા વાસણમાં અને આ રીતે 4 ચીરી પાડી અને આ રીતે ચેક કરી અને એક પાણી ભરેલા વાસણમાં મૂકતા જઈશું. રવૈયા આપણા ભરી લીધેલા, ચીરી કરી લીધેલા છે. હવે આપણે બટેટાને કરી લઈશું. આ રીતે કટ કરી વચ્ચે આપણે મસાલો ભરીશું, દબાવીને મસાલો ભરી લઈશું. આપણે આ રીતે બટેટામાં પણ મસાલો ભરી લઈશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. એમાં હવે તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું. રાઈ જીરું આપણું તતડી ગયું છે. હવે એમાં હિંગ ઉમેરી દઈશું. હવે એક ઝીણું સમારીને રાખેલું ટમેટું એડ કરી દઈશું. ટામેટું થોડું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે જે બાકીનો મસાલો હતો એ ઉમેરી દઈએ, સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં લાસ્ટમાં એક અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. હવે આપણે આમાં રીંગણા અને બટેટા ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એકદમ હલકા હાથે શાકને મિક્સ કરી લઈએ. શાકને ઢાંકીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 2 થી 5 મિનિટ પાણી ઉમેર્યા વગર આપણે તેલમાં જ સાંતળવા દઈશું. હવે આપણે આમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર હવે શાક ચડે ત્યાર સુધી એને થવા દઈએ. આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા રીંગણા બટેકાનું શાક બનીને તૈયાર છે. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ ભરેલા રીંગણા બટેકાના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.